નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વના ખેડૂત સમાચાર. તો ખેડૂત મિત્રો, ભાવનગર જિલ્લાની યાદી લઈને આજે આવ્યા છે. તારીખ આજે છે બાવીસ એક બે હજાર છવ્વીસની આ યાદી છે. તો જોઈએ કે કેટલા એવા ખેડૂતો છે જેમને બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ નહીં મળે, તો શા કારણે નહીં મળે, અથવા તો બે હજાર રૂપિયાનો જે લાભ મળે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત, તે ભારત સરકાર દ્વારા દર ચાર મહિનાના અંતરે બે હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે અને વાર્ષિક એટલે કે એક વર્ષની અંદર છ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. તો મિત્રો, કેટલા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળે છે, કેટલાકને નથી મળતો, તો કયા કારણોસર આ યોજનાનો લાભ નથી મળતો તે વિશેની વિગતવાર ચર્ચા કરશું અને કયા ખેડૂતોને લાભ મળે છે અને કયા ખેડૂતોને લાભ નથી મળતો તે વિષયના કારણો વિશે આજે ચર્ચા કરશું. તો મિત્રો, ભાવનગર જિલ્લાના ખેડૂતોની યાદી આજે આજે સોશિયલ મીડિયામાં રજૂ થઈ છે, તો તે આ સોશિયલ મીડિયાના મારફતે ન્યૂઝપેપરના માધ્યમે અમે આ ચેનલમાં રજૂ કરી રહ્યા છીએ. તો મિત્રો, સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રીની જે પ્રક્રિયા છે તેને ફરજિયાત હવે સરકારે બનાવી દીધી છે. ભાવનગર જિલ્લાની યાદી જોઈએ તો પચાસ હજાર છસો ને ચોતેર ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી હજી બાકી છે. એટલે કે મિત્રો, પચાસ હજારની આસપાસ એવા ખેડૂતો છે જેમને આગામી જે બે હજાર રૂપિયાનો હપ્તાનો લાભ છે તે મળવાપાત્ર રહેતો નથી, કારણ કે તેમણે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયા પૂર્ણ કરી નથી. તો મિત્રો, વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયા પૂર્ણ કરાવો, જેથી કરીને બે હજાર રૂપિયાનો લાભ તમને મળી શકે અથવા તો જે સરકાર તરફથી ખેડૂતોને સહાય કરવામાં આવે છે તે તમે સહાય લઈ શકો છો. તો મિત્રો, તે સહાય વિશે ચર્ચા કરીએ તો ખેડૂતોને કેટલી સહાય આપવામાં આવે છે અને કઈ કઈ પ્રક્રિયા દ્વારા આપવામાં આવે છે. જો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી હોય છે તો, જો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી નથી તો તમને સરકાર તરફથી એક પણ ખેડૂતલક્ષી સહાય મળવાપાત્ર નથી. તો એક પછી એક વિગતવાર ચર્ચા કરી લઈએ આપણે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવવાના ફાયદા શું છે અને ખેડૂતોને કેવા પ્રકારનો લાભ મળે છે. તો મિત્રો, પીએમ કિસાન સહાય નિધિતમ રકમ મેળવવા માટે એટલે કે ભવિષ્યમાં જો તમારે ટેકાના ભાવે વિવિધ કૃષિ જણસો પર લઘુત્તમ ટેકાના ભાવે પણ જો મિત્રો તમે ટેકાના ભાવે તમારા ખેતરમાં જે ઉગાવેલું અનાજ છે અથવા તો પકાવેલું અનાજ વેચવા માગો છો ટેકાના ભાવે, ત્યારે પણ તમારે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરી દેવામાં આવી છે. ત્યારે પણ તમારે આ ફાર્મર રજિસ્ટ્રી હશે તો જ તમે તે વેચી શકશો.
ત્યારબાદ વધુમાં જોઈએ તો ખેતરોમાં વાળેલા પાકને ડિજિટલ નોંધણી કરાવવા માટે, જો મિત્રો તમારે કોઈ નુકસાન થયું હોય અને તેમને સહાય મેળવવી હોય તો તો વાળેલો પાક છે તેમને જે તમારે ડિજિટલ પ્રમાણમાં નોંધણી કરાવી હોય તો ત્યારે પણ તમારે આ જે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા હશે તો જ તે તમે લાભ લઈ શકશો. ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માટે અને નુકસાનીનું વળતર મેળવવા માટે, પીએમ કિસાનના હપ્તા મેળવવા માટે આ ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાતપણે કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો, આજે ખેડૂતલક્ષી જે સહાય આપવામાં આવે છે તે તમામ સહાયનો સમાવેશ ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયામાં કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને ફાર્મર રજિસ્ટ્રી કરાવેલી હોય તેવા તમામ ખેડૂત મિત્રોને આ યોજના, કોઈ પણ યોજના ખેડૂતની હોય તે તમામ યોજનાનો લાભ મળી શકે. અને ભાવનગર જિલ્લાની વાત કરીએ તો એક લાખ નવ્વાણું હજાર છસો ને છત્રીસ ખેડૂતોનો આંકડો આમાં આપ્યો છે, જેઓ પીએમ કિસાન યોજનાના લાભ લઈ ચૂક્યા છે અને લાભ હજુ લઈ રહ્યા છે. પરંતુ પચાસ હજારની આસપાસ એવો આંકડો પણ સાબિત કરે છે કે હજી પચાસ હજાર જેટલા ભાવનગર જિલ્લાના ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી બાકી છે. તો મિત્રો, આ તો સિમ્પલ ભાવનગર જિલ્લાની વાત છે અને ત્યારબાદ આપણે ચર્ચા કરી લઈએ ગુજરાત લેવલની. તો ગુજરાત લેવલની સમાચારમાં આપણે જોઈએ તો કયા ખેડૂતોને પીએમ કિસાન યોજના જે બે હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે અને કયા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ આપવામાં આવતો નથી, તો કેવા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે? તો મિત્રો, જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયા પૂર્ણ કરાવી હોય છે તેવા ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ કોઈ પણ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તેમને ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયા પૂર્ણ કરાવવી જરૂરી છે. ત્યારબાદ તેમને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવવી પણ જરૂરી છે. જો મિત્રો, આ જમીન નોંધણીની પ્રક્રિયા, ત્યારબાદ ઈ કેવાયસીની પ્રક્રિયા તેમણે પૂર્ણ કરાવેલી હોય તો તેમને આ યોજનાનો લાભ મળે છે. એટલે કે દર ચાર મહિને જે ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો લાભ મળે છે તે મળે છે. અને કેવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેતો નથી? તો જેમણે ફાર્મર રજિસ્ટ્રી કરાવી નથી અથવા તો કેવાયસીની પ્રક્રિયા નથી કરાવી તેવા ખેડૂતોને આ યોજનાનો લાભ મળતો નથી. અને જો તમારા ઘરની અંદર કોઈ પણ વ્યક્તિ સરકારી નોકરી સાથે સંકળાયેલો હોય તો તેવા ખેડૂત મિત્રોને પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેતો નથી.
મિત્રો, આ વિડીયોને ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આગામી જે બાવીસમો હપ્તો ખેડૂત મિત્રોને મળવા પાત્ર રહેશે, જેથી કરીને આપણા ભાવનગર જિલ્લાની અંદર જે પચાસ હજાર જેટલા ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રી પ્રક્રિયાથી બાકાત રહી ગયા છે, બાકી રહી ગયા છે,
તેવા ખેડૂત મિત્રો જો ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકે તો આગામી જે હપ્તાનો લાભ મળવાનો છે તેઓ તમે મેળવી શકે.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.